સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અગિયાર અડાજણ ગોરાટ વિસ્તારના અપક્ષ ઉમેદવાર એવા અમીશ ચુનાવાલાના જેમનું નિશાન લેપટોપ છે, તેમને ઉમેદવારી કરતા સત્તાધારી પક્ષ એવા ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષ કોંગ્રેસના ઉમેદવારોમાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો. ત્યારે લોકલાડીલા અપક્ષ ઉમેદવારની મુલાકાત G twenty four news ચેનલની ટીમે લીધી હતી, તેની પર આપણે નજર કરીએ. સુરત મહાનગરપાલિકા સહિત રાજ્યના છ મહાનગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી શરૂ થઈ જવા પામ્યો છે. ત્યારે વોર્ડ નંબર અગિયારમાં ભાજપ કોંગ્રેસ આ બંને પક્ષને હરાવવા માટે અપક્ષ મેદાનમાં આવ્યો છે. જેમાં વોર્ડ નંબર અગિયારના અપક્ષ ઉમેદવાર અમીશ ચુનાવાલા, જેમનું નિશાન છે લેપટોપ, તે અપક્ષમાંથી ઉમેદવારી કરી રહ્યા છે, જેને કારણે ભાજપ અને કોંગ્રેસમાં ચિંતા વ્યાપી જવા પામી છે કે હવે અમારું શું થશે. રવિવારે અપક્ષ ઉમેદવાર અમીશ ચુનાવાલાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવતા તેમના મિત્રો અને મતદારોમાં ખુશી છવાઈ જવા પામી હતી. માતા પિતા અને વડીલોના સાથે કાર્યાલયનું ઉદ્ઘાટન કરી મિત્રોએ ફૂલોના ગુલદસ્તા આપી વિજય થવાના હાલ અભિનંદન સાથે આશીર્વાદ પણ આપ્યા હતા. વોર્ડ નંબર અગિયાર અડાજણ ગોરટના વિસ્તારમાં મતદારોમાં અપક્ષના ઉમેદવારી અમીશ ચુનાવાલે કરતા મતદારોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સુરત મહાનગરપાલિકા સહિત રાજ્યની છ મહાનગરપાલિકાના અત્યારે ચૂંટણીના પ્રચાર પડઘમ શરૂ થઈ ગયા છે. અત્યારે આપણે છીએ વોર્ડ નંબર અગિયાર અડાજણ ગોરટના અપક્ષ ઉમેદવાર છે. ખાસ કરીને નામ છે તેનું અમીશ નારાયણભાઈ ચુનાવાલા અને તેનું નિશાન છે લેપટોપ. તે અત્યારે અપક્ષ કરી રહ્યા છે આ વિસ્તારની અંદર અને તેઓ શું કહે છે તે આપણે જાણીએ. જી નમસ્કાર અમીશભાઈ, શું કહેવા માંગો છો તમારા મતદારો માટે?
નમસ્કાર નમસ્કાર. હું વોર્ડ નંબર અગિયારના જનતાઓને, મારા મતદારોને એટલું જ કહેવા માગું છું કે હું જનતામાંથી, જનતા જનતા દ્વારા અને જનતા માટે જ એક ઉમેદવાર છું. તમારામાંથી જ ને તમારામાંનો જ છું. અગિયાર નંબરના મતદારોને શું તકલીફો છે, શું જરૂરત છે તે હું ભલીભાંતિ જાણું છું. મારો અપક્ષમાં આવવાનો ધ્યેય એ જ છે કે જે રોડ, રસ્તા, સફાઈ, ઇલેક્ટ્રિસિટી એ બધું તો મૂળભૂત સુવિધાઓનું તો એસએમસી કરી દેશે. એના એના સિવાય ઘણી બધી એવી બાબતો છે જેનાથી આ વિસ્તારના લોકો અજાણ છે, જેવી કે વૃદ્ધ સહાય યોજના છે, વિધવા સહાય યોજના છે, નાના બાળકો માટે હેલ્થનું છે, સંદર્ભ કાર્ડ. ઇવન હું ઘણીવાર રાંદેર જાઉં છું તો જીમખાના છે મુસ્લિમો માટે, બીજું બી એક છે. પણ અહીંયા આ વિસ્તારના યુવાનો માટે હેલ્થની દ્રષ્ટિએ કોઈ પણ ફ્રી, શું કહેવાય આપને, ગ્રાઉન્ડ નથી. તો મારી પ્રાથમિકમાં એ હશે કે પ્રાથમિકતા એ હશે કે અહીંયાના યુવાનો માટે એક ફ્રી ગ્રાઉન્ડ પણ ઉપલબ્ધ કરાવાય, તે જેથી એ લોકો એ રમતગમતની કાર્યમાં પણ વ્યસ્ત રહે.
બીજું ખાસ કરીને અમીશભાઈ, તમે અત્યારે અપક્ષ ઉમેદવારી કરો છો વોર્ડ નંબર અગિયારમાં, તમે જાણ્યું છે કે ભાજપ અને કોંગ્રેસમાં સન્નાટો છવાઈ ગયો છે.
માં હું જો કોઈ પક્ષ વિરોધી બી નથી ને ફર્સ્ટ ટાઈમ ઊભો રહું છું એટલે એની મને જાણ નથી, પણ મારા હું મારી પૂરતી કોશિશ કરીશ જનતાની સેવા કરવા માટે ને આમાં વિજય થવા માટે મારી પૂરતી કોશિશ કરીશું.
તમારા જે પ્રકારના કામો તમે જે કહ્યા છે, અત્યારે તમે ખાસ કરીને મતદારો પાસે જાઓ છો, કેવો અત્યારે લોકોનો પ્રતિસાદ પ્રતિસાદ મળી રહ્યો છે?
હજુ તો મેં મારું કેમ્પેનિંગ સ્ટાર્ટ નથી કર્યું, આવતીકાલથી સ્ટાર્ટ કરીશું. પણ મતદારોનું ખાલી એટલું કહેવા માગું છું કે હું કોઈ નેતા તરીકે નહીં કે કોઈ કોર્પોરેટર તરીકે નહીં, એક સેવક તરીકે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન તમને કોઈ પણ તકલીફ હોય, નાની મોટી કોર્પોરેશનને લાગતી કોઈ પણ તકલીફ હોય તો તમે મારી પાસે આવી શકો છો, એનું હું તમને ઉકેલ આપી શકું છું.
અચ્છા, તમે અગાઉ પણ રાજકારણ સાથે જોડાયેલા હતા,
ના, હું કોઈ વખત જોડાયો નથી, મારું ફર્સ્ટ ટાઈમ છે.
તો અચાનક જ તમને કેમ આ આ આવ્યો મનની અંદર કે હું અપક્ષ ઉમેદવારી કરું?
જેમ મેં તમને કીધું કે ભાઈ, આ મારા વિસ્તારોના જે તકલીફ હું જોઈ રહેલો છું કે વોટ લઈને પાંચ અત્યાર સુધી કોઈ બી પક્ષનો પાંચ વર્ષમાં કોઈ બી હોય, કોર્પોરેટર હોય કે નેતા હોય, અમારી સોસાયટી કે આજુબાજુમાં એ લોકો પછી જોવા પણ નથી જતા.
હમ
ને ઘણીવાર કેવું હોય છે કે આપણે કોઈને બહુ માન આપીએ તો ટેક it four granted થઈ જાય, એ વસ્તુ એ છે. એટલે મારે એવું નથી કરવું કે ભાઈ ચૂંટાઈ ગયા, ચલો પછી કંઈ મોઢું નથી બતાવવું, પાંચ વર્ષ પછી પાછા આવ્યા, લોભામણા વાયદાઓ કરવા, એવું નથી. એટલે મારે જે તકલીફ છે, મને જરૂર છે ઘણી બધી, જે હું જેમાંથી હું મને એનું ક્લિયરન્સ નથી મળતું, તે આ અગિયાર નંબરના વિસ્તારના મતદારોને મળે એવી મારી આશા છે. એ ધ્યેય હું અપક્ષમાં જોડાયો છું.
મતદારો માટે છેલ્લે શું કહેવા માંગો છો?
આ વખતે મતદારોને હું એટલું કહું છું કે પરિવર્તન માટે વોટ આપો. હું જનતા માટે, અરે જનતામાંથી, જનતા દ્વારા અને જનતા માટે ચૂંટાયેલ ઉમેદવાર છું.
મિત્રો, હમણાં જે વોર્ડ નંબર અગિયારના અપક્ષ ઉમેદવાર, જેનું નામ છે અમીશ નારાયણભાઈ ચુનાવાલા, તેમનું નિશાન છે લેપટોપ, તેઓ અત્યારે હાલ ઉમેદવારી કરી રહ્યા છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિતના જે પક્ષો છે તેમાં ચિંતા છવાઈ જવા પામી છે, કારણ કે તે લોકો અપક્ષ ઉમેદવારને એ લોકો મનમાં વિચારી રહ્યા છે કે આ કેટલા વોટ લેશે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.